લીલું ટી શર્ટ પહેર્યું અને ઉપર પહેર્યો ટોપો અને અમે નીકળી ગયા અમારી ઓફિસની ખરીદી કરવા માટે, એટલે કે ઓફિસ માટે લાઇટની ખરીદી કરવાની હતી. અને ભાઈ, હું મારી પોતાની ઓફિસ માટે ખરીદી કરવા નીકળું, થોડી કાંઈ જેવી તેવી ખરીદી કરવાની હોય અને જેવી તેવી જગ્યાએથી થોડી ખરીદી કરવાની હોય. અરે, મારે આપણે ટેબલ ઉપર લગાવવાની લાઇટ જોતી હતી, એટલે હું આવી ગયો ભટાર ચાર રસ્તાની બાજુમાં આવેલ ન્યૂ બ્લુ સ્ટાર લાઇટમાં. આઠ વર્ષથી આ લોકો જૂના ને જાણીતા છે અને અત્યારે ફ્લેટ વીસ ટકા ડિસ્કાઉન્ટની ઓફર પણ છે. અને તમે અહીંયા જોવો ને તો મસ્ત મજાની મોટી મોટી રેન્જ તમને અહીંયા જોવા મળવાની છે ફેન્સી લાઇટમાં. અહીંયા મળે છે C O B spot light, panel light, customize light, ઝુમર, ceiling light, hanging light, office, ઘર, કેફે, રેસ્ટોરન્ટ માટે ફેન્સી લાઇટ, આઉટડોરની પણ લાઇટની બહુ મોટી રેન્જ છે. તો ભાઈ, મેં તો મારી ઓફિસ માટે લાઇટ કસ્ટમાઇઝ કરાવી લીધી અને અહીંયા તો ભાઈ ઝુમર, લાઇટ બધું રિપેરિંગ પણ કરી આપવામાં આવે છે. એટલે જો તમારે પણ કોઈ પણ પ્રકારની લાઇટની ખરીદી કરવાની હોય તો ચોક્કસથી આ જગ્યાની મુલાકાત લેજો. એડ્રેસ નંબર નીચે આપેલું જ છે, એકવાર મુલાકાત લઈ લેજો મારા ભાઈ. મજા આવે તો જ આવો ભાઈ.